સાબરકાંઠા પ્રાંતિજના સોનાસણમાં ખેતરની વાડ મામલે બબાલ. ખેતરના શેઢા બાબતે બે પક્ષો વચ્ચે બબાલ બની હતી ઉગ્ર, જેમાં ખેતરમાં બબાલના સીસીટીવી ફૂટેજ ચોંકાવનારા છે. ખેતરમાં શેઢા મામલે થયેલી સામાન્ય બબાલે ઉગ્ર રૂપ ધારણ કર્યું હતું. લાકડીઓ વડે માર મરાયો હતો અને લાકડીઓ સહિત છૂટા હાથની મારામારી થતાં એકને ઈજા પહોંચી હતી. એકને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જેમાં પોતાનો રોફ જમાવનાર ઇસમો વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. પ્રાંતિજ પોલીસ મથકે નોંધાઈ ત્રણ આરોપીઓ સામે ફરિયાદ. હેત દિનેશ પટેલ, ધર્મિષ્ઠા દિનેશ પટેલ તેમજ કૈલાશ ચિમન પટેલ નામના ઇસમો વિરુદ્ધ નોંધાયો ગુનો. Story report by Jitendra Solanki, Sabarkantha.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.